તાજેતરમાં સરકારે જાહેરાત કરી છે કે દરેક ડ્રાઇવિંગ લાઇસન્સ ધારકે પોતાના ડ્રાઇવિંગ લાઇસન્સમાં મોબાઈલ નંબર અપડેટ કરવા. આ કામ તમે ઘરે બેઠા ઓનલાઈન તમારા મોબાઈલમાંથી પણ કરી શકો છો. આનો કોઈ ચાર્જ નથી, ફક્ત પાંચ મિનિટનું કામ છે.
તો સૌથી પહેલા આપણી ચેનલનો આ વિડિયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો, જેથી તમે આ કામ સરળતાથી કરી શકો. અને હા, વિડિયો ગમે તો લાઇક આપવાનું ભૂલતા નહીં.
મિત્રો, સૌથી પહેલા અગત્યની બાબત એ છે કે તમારા ડ્રાઇવિંગ લાયસન્સમાં મોબાઈલ નંબર આપેલો હોય કે ન આપેલો હોય, એમ છતાં દરેક માટે આ નંબર અપડેટ કરવાની સૂચના છે. કદાચ તમારા મોબાઈલમાં આવો એક મેસેજ પણ મળ્યો હશે. ડ્રાઇવિંગ લાયસન્સને લગતી ઓફિશિયલ વેબસાઇટ તરફથી, એટલે કે સરકાર તરફથી દરેકને હાલમાં આવા મેસેજ દ્વારા એલર્ટ કરવામાં આવી રહ્યા છે. તો આ માટે સૌથી પહેલા તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને ટાઈપ કરો પરિવહન. આટલું લખી સર્ચ કરશો એટલે આવી કેટલીક લિંક જોવા મળશે, જેમાંથી આપણે જે લિંક ઉપર ક્લિક કરવાનું છે એમાં લખ્યું હશે welcome પરિવહન સેવા. તો આપણે આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. આ સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે. યુઆરએલ તમે ચેક કરી શકો છો પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન. તો હવે આ લિંક ઉપર ક્લિક કરીએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોશો અપડેટ your mobile number, આવો એક મેસેજ સ્ક્રીન ઉપર તમને દેખાશે, જેમાં બે ઓપ્શન છે, વાહન અને સારથી. આપણે ડ્રાઇવિંગ લાયસન્સમાં મોબાઈલ નંબર અપડેટ કરીએ છીએ એટલે સારથી જ્યાં લખ્યું છે એના ઉપર એક ક્યુઆર કોડ પણ છે. તમે ક્યુઆર કોડ સ્કેન કરીને સીધું યુઆરએલ ઉપર જઈ શકો છો અથવા તો એની નીચે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરી અને પણ આપણે જઈ શકીએ છીએ. તો સારથીની નીચે અહીંયા જે વેબસાઇટ આપેલી છે એના ઉપર ક્લિક કરીએ તો બાજુમાં નવી જ ટેબ ઓપન થશે. હવે અહીંયા આપણે ડ્રાઇવિંગ લાયસન્સને લગતી વિગત આપવાની છે, જેમાં સૌથી પહેલા ડીએલ નંબર. તો અહીંયા આપણે આપણો ડ્રાઇવિંગ લાયસન્સ નંબર આપવાનો છે. ગુજરાત માટે જીજેથી શરૂ થતી હશે, જીજે વન કે ચોવીસ. તો આ જીજે પછીના જે અંક છે અને પછી વચ્ચે એક સ્પેસ હશે. ડ્રાઇવિંગ લાયસન્સમાં જે નંબર પછી સ્પેસ છે એ સ્પેસ અહીંયા એક મૂકવાની છે. એ પછી પાછળના નંબર લખવાના છે. ત્યાર પછી ડેટ ઓફ બર્થ. તો અહીંયા ટચ કરશો એટલે કેલેન્ડર ખુલશે, જેમાં અહીંયા વર્ષ છે એના ઉપર ટચ કરશો એટલે તમારા જન્મનું વર્ષ અહીંયાથી સિલેક્ટ કરવું. ત્યાર પછી ઓગસ્ટ છે ત્યાંથી મહિનો સિલેક્ટ કરવો અને ત્યાર પછી તારીખ. તો આવી રીતે અહીંયા જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી સિલેક્ટ સ્ટેટ ઉપરથી આપણે આપણું રાજ્ય સિલેક્ટ કરવાનું છે અને આ કેપ્ચા કોડ છે ત્યાં આપણે આ કેપ્ચા જેવી રીતે દેખાય એવી રીતે અહીંયા લખવાના છે. જો આ કેપ્ચા કોડમાં ક્યારેક ક્લિયર ન દેખાય તો અહીંયા રિફ્રેશ લખ્યું છે, આ બટન ઉપર ટચ કરી અને તમે બદલાવી પણ શકો છો. આટલી વિગત લખી અને સબમિટ આપ્યા પછી આવી રીતે પેજ રિફ્રેશ થશે. હવેની સ્ક્રીન કંઈક આવી રીતે આવશે, જેમાં સૌથી પહેલા અહીંયા આધાર નંબર લખ્યું છે તો આપણે એના ઉપર ટચ કરવાનું છે અને નીચેની સ્ક્રીનમાં અહીંયા આધાર કાર્ડ નંબર લખવાના છે.
આધાર કાર્ડ નંબર લખી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા હવે આધાર કાર્ડ સાથે જે નંબર રજિસ્ટર છે એની ઉપર એક ઓટીપી કોડ ગયો છે. એ ઓટીપી કોડ અહીંયા આપણે નીચે લખવાનો છે. ઓટીપી કોડ લખી અને નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, જેમાં અહીંયા ત્રણ ચેકબોક્સ જોવા મળશે. કદાચ તમારે ચેકબોક્સ આગળ જોવા મળશે, ત્રણેયમાં ટીક આપવાનું છે. જેવું તમે ટચ કરશો એટલે ટીક માર્ક આવી જશે. ત્યાર પછી નીચે ઓપ્શન હશે ઓથેન્ટિકેટ, તો આના ઉપર ટચ કરો. હવે આપણા ડ્રાઇવિંગ લાયસન્સમાં જે વિગત છે પ્રમાણે નામ, જન્મ તારીખ, આપણો ફોટો, એડ્રેસ એ બધું લખેલું જોવા મળશે અને નીચે એક ઓપ્શન હશે પ્રોસીડ, તો પ્રોસીડ ઉપર ક્લિક કરો. હવે લાયસન્સ નંબર, બર્થ ડેટ અને હાલમાં જે mobile number એમાં આપેલો છે એ નંબર પણ તમને અહીંયા દેખાશે અને બાજુમાં પ્રોસીડ લખ્યું છે, તો પ્રોસીડ ઉપર ક્લિક કરીએ. ત્યાર પછી હવે આવી સ્ક્રીન આવશે, જેમાં આપણે હવે નંબર અપડેટ કરવાનો છે, એટલે કે જે નંબર આપણે એડ કરવા માંગીએ છીએ એ નંબર બે વખત લખવાનો છે. ત્યાર પછી પ્રોસીડ ઉપર ક્લિક કરો. હવે એ નંબર ઉપર એક ઓટીપી કોડ મળ્યો છે, એ ઓટીપી કોડ અહીંયા લખવાનો છે. ત્યાર પછી વેરીફાય, તો અહીંયા સ્ક્રીન ઉપર આવો મેસેજ આવશે, ઓટીપી વેરીફાય સક્સેસફુલી. હવે ફરીવાર આપણે પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સક્સેસફુલી અપડેટ લાયસન્સ નંબર. પછી આપણા લાયસન્સ નંબર હશે અને એની સાથે આપણે જે હમણાં જ નંબર અપડેટ કર્યો છે એ નંબર આપણા ડ્રાઇવિંગ લાયસન્સમાં અપડેટ થઈ ગયો છે. તો આટલી જ પ્રોસેસ છે. તો મિત્રો, આવી રીતે તમે તમારા મોબાઈલમાંથી ઘર બેઠા તમારા ડ્રાઇવિંગ લાઇસન્સમાં mobile number અપડેટ કરી શકો છો.